હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું મમરામાંથી એકદમ ઝટપટ બની જાય તેવો એકદમ ટેસ્ટી નાસ્તો. તો આ નાસ્તો તમે જ્યારે પણ હલકી ફૂલકી ભૂખ લાગે ત્યારે ફક્ત 5થી 10 જ મિનિટમાં બનાવીને તૈયાર કરી શકો છો અને ખાવામાં તો બહુ ટેસ્ટી એવો લાગશે. નાના બાળકોથી લઈ મોટા બધાને બહુ જ પસંદ આવશે. તો ચાલો ઝટપટ બની જતો મમરાનો નાસ્તો બનાવવાનું શરૂ કરીએ. રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને જો તમને મારી રેસીપીઓ સારી લાગતી હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે. તો ચાલો બનાવીએ. તો હવે સૌથી પહેલાં તો અહીંયા મેં મમરા લઈ લીધા છે. મમરા તમે વધારે કે ઓછા જેટલા પ્રમાણમાં લેવા માગતા હોય તમે એ પ્રમાણે લઈ શકો છો. અને મમરાને મેં સારી રીતે ચાળીને સાફ કરી લીધા હતા. હવે તેમાં આપણે 2થી 3 ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. તો મોટા 3 ગ્લાસ જેટલું મેં પાણી એડ કરી દીધું છે. આ મમરાને આપણે વધારે સમય સુધી પાણીમાં પલાળીને નથી રાખવાના. આ રીતે પાણીમાં ઉપર નીચે કરીને ફક્ત 1થી 2 મિનિટ માટે આપણે તેને પલાળી લઈશું અને આ રીતે મમરા સરસ પલળી જાય એટલે બધા જ મમરાને આપણે આ રીતે હલકા હાથની મદદથી તેમાંથી પાણી નિતારીને બાઉલમાં નીકાળી લઈશું. તો એકદમ તમારે બધું પાણી નીચોવી નથી દેવાનું. આ રીતે જેટલું પાણી તેની જાતે નીતરે એ જ રીતે તમારે બધા મમરાને પાણીમાંથી અલગ કરીને બાઉલમાં નીકાળી લેવાના છે. તો બિલકુલ આ જ રીતે મેં બધા જ મમરાને પાણીમાંથી નીકાળીને અલગ કરી લીધા છે. હવે આપણે એકદમ ઝટપટ મમરાનો નાસ્તો બનાવીને તૈયાર કરી લઈશું. તેના માટે આપણે એક જાડા તળિયાવાળી કઢાઈ લઈશું અને તેમાં 2થી 3 ટેબલ સ્પૂન જેટલું આપણે તેલ એડ કરીશું. તો આ નાસ્તો એકદમ ઝડપથી તમે બનાવીને તૈયાર કરી શકો છો. હવે તેલ ગરમ થઈ જાય એટલે તેમાં 1 ટીસ્પૂન રાઈ ઉમેરીશું અને રાઈને સારી રીતે ફૂટવા દઈશું. રાઈ સરસ ફૂટી જાય એટલે તેમાં એક મુઠ્ઠી જેટલા કાચા સિંગદાણા એડ કરીશું અને સિંગદાણા હલકા ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તેને સ્લો ગેસની ફ્લેમ પર આ રીતે સાતળી લઈશું. તો આ મમરાનો આપણે જે નાસ્તો બનાવીએ છીએ તેને દરેક જગ્યાએ અલગ અલગ નામથી ઓળખવામાં આવતો હોય છે. ઘણી જગ્યાએ તેને susla પણ કહેવાય છે અને ઘણી જગ્યાએ તેને મમરાની ખીચડી પણ કહેવામાં આવતી હોય છે. તો આ રીતે હલકા બ્રાઉન થઈ જાય એટલે તેમાં 1 ટીસ્પૂન જેટલું જીરું એડ કરીશું અને જીરાને આપણે સારી રીતે ફૂટવા દઈશું. જીરું સરસ ફૂટી જાય એટલે અડધી ટીસ્પૂન હિંગ એડ કરીશું. થોડાક મીઠા લીમડાના પાન ઉમેરીશું અને 1 ટીસ્પૂન આપણે લીલા મરચાંની પેસ્ટ ઉમેરીશું. તીખાસ તમારા ઘરમાં જે રીતે ખવાતી હોય તમે એ રીતે એડ કરી શકો છો. આ નાસ્તામાં આપણે લાલ મરચું પાવડરનો ઉપયોગ નથી કરવાના, તો મરચું તમારે એ પ્રમાણે એડ કરવાનું. હવે સ્લો ગેસની ફ્લેમ પર આપણે તેને થોડી સેકન્ડો માટે સાતળી લઈશું. મરચાં સરસ સતળાઈ જાય એટલે હવે તેમાં એક બાઉલ ઝીણી કટ કરેલી ડુંગળી એડ કરીશું.
મિક્સ કરી દઈશું સારી રીતે અને ફક્ત 1થી 2 મિનિટ માટે આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર ડુંગળીને સાતળીશું. તો અહીંયા તમારે ડુંગળીને વધારે પડતી બ્રાઉન નથી કરવાની, હલકી ક્રન્ચી રહે એ જ રીતે આપણે તેને સાતળી લઈશું. તો લગભગ ડુંગળીને મેં 2 મિનિટ માટે સાતળી લીધી છે. હવે તેમાં એક બાઉલ ઝીણા કટ કરેલા ટામેટાં ઉમેરીશું. ટામેટાને તમારે આ રીતે બને એટલા ઝીણા કટ કરવાના છે. મિક્સ કરી દઈશું સારી રીતે અને જે રીતે આપણે ડુંગળીને સાતળી છે એ જ રીતે આપણે ટામેટાને પણ સાતળવાના છે. વધારે પડતા ઓવરકુક બિલકુલ પણ નથી કરી દેવાના. ડુંગળી અને ટામેટાં બંને ક્રન્ચી રહે એ જ રીતે તમારે તેને સાતળવાના છે, એટલે તેનો ટેસ્ટ આ નાસ્તામાં ખૂબ જ સરસ લાગશે. તો લગભગ 2 જ મિનિટમાં તમે જોઈ શકો છો ટામેટાં પણ આપણા એકદમ સરસ રીતે કૂક થઈ ગયા છે. વધારે પડતા ઓવરકુક પણ નથી થયા અને કાચા પણ નથી રહ્યા. તો આ જ રીતે તમારે તેને સાતળીને તૈયાર કરવાના છે. અને હવે તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. તો મમરામાં ઓલરેડી મીઠું હોય છે, એટલે આપણે ફક્ત ટામેટાં અને ડુંગળીના ભાગનું એડ કરીશું અને 1 ટીસ્પૂન જેટલી ખાંડ ઉમેરીશું. અડધી ટીસ્પૂન હળદર પાવડર એડ કરીશું. બીજા કોઈ જ મસાલા આપણે આ નાસ્તામાં યુઝ નહીં કરીએ તો પણ આ નાસ્તો ખૂબ જ ટેસ્ટી લાગશે. મિક્સ કરીશું અને ફરીથી આપણે મસાલાને 1 મિનિટ માટે સાતળી લઈશું. અને હવે જે મમરાને આપણે પલાળીને રાખ્યા હતા તે બધા જ મમરા આપણે એડ કરીશું. અને જ્યારે મમરા એડ કરીએ ત્યારે ગેસની ફ્લેમ આપણે એકદમ સ્લો રાખીશું. અને હવે સ્લો ગેસની ફ્લેમ પર આપણે બધી જ વસ્તુને મમરા સાથે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. થોડીક જ વારમાં આપણા બધા મસાલાનું કોટિંગ મમરા ઉપર એકદમ સરસ રીતે થઈ જશે. તો થોડીક જ વારમાં આપણા બધા મસાલાનું કોટિંગ મમરા ઉપર એકદમ સરસ થઈ ગયું છે. હવે આપણે ફક્ત અડધી ટીસ્પૂન જેટલા જ લીંબુનો રસ આ રીતે ઉપરથી એડ કરીશું. તો વધારે લીંબુનો રસ તમારે ઉમેરવાનો નથી, ફક્ત અડધી ટીસ્પૂન જેટલા જ લીંબુના રસનો ઉપયોગ કરવાનો. હવે ઉપરથી આપણે ફ્રેશ ઝીણા કટ કરેલા લીલા ધાણા એડ કરીશું. ધાણાનું પ્રમાણ તમારે આ નાસ્તામાં વધારે રાખવાનો, એટલે તેનો ટેસ્ટ એકદમ સરસ લાગશે. અને હવે બધી જ વસ્તુને આપણે મિક્સ કરી લઈશું અને ફક્ત આ જ રીતે ખુલ્લું તેને 1થી 2 મિનિટ માટે કૂક થવા માટે રાખીશું. 2 મિનિટ થઈ જાય એટલે ગેસની ફ્લેમ આપણે ઓફ કરી દઈશું અને હવે બધી જ વસ્તુને મિક્સ કરીને ગરમા ગરમ નાસ્તાને આપણે સર્વ કરીશું. આ નાસ્તો જ્યારે તમારે સર્વ કરવો હોય તેની 10 મિનિટ પહેલાં જ બનાવવાનો. બનાવવામાં એકદમ ઝડપથી બની જશે અને ગરમ ગરમ હશે એટલે ખાવામાં બહુ ટેસ્ટી લાગશે. તો તમે ક્યારે આ રીતે ફક્ત 5થી 10 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય તેવો મમરાનો નાસ્તો ના બનાવ્યો હોય તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. નાના બાળકોથી લઈ મોટા બધાને બહુ જ પસંદ આવશે. અને જ્યારે પણ હલકી ફૂલકી ભૂખ લાગે તમે આ નાસ્તો ઝડપથી બનાવી શકો છો. તો આજની મારી રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને ઉપરથી આપણે થોડીક સેવ એડ કરીશું. અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલા બેલ આઇકન બટનને પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે. Thank you for watching.